નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
મહાશિવરાત્રીના મેળા પૂર્વે યાહ મોગી માતાજીના દેવમોગરામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. રોડ રસ્તા, પાર્કિંગ, પીવાના પાણી, શૌચાલય અને લોકોની સલામતીની વ્યવસ્થા મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવાએ અનેક સૂચનો પણ આપ્યા. મહાશિવરાત્રીના રોજ દેવમોગરા ખાતે યાહ મોગી માતાજીના મંદિરે ભવ્ય મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે અને આ આયોજનની પૂર્વ તૈયારીના ભાગરૂપે આયોજકો, સામાજિક આગેવાનો અને પ્રશાસન દ્વારા એક મહત્વપૂર્ણ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ હાજરી આપી હતી. આ મીટિંગ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાના વિચાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મેળાના આયોજન માટે સારા સારા સૂચનો ખૂબ આવ્યા છે અને મંદિરના ટ્રસ્ટીઓએ ખૂબ જ ગંભીરતાપૂર્વક આ તમામ તરફ ધ્યાન આપ્યું છે. હું અન્ય બે ત્રણ સૂચનો મુદ્દે વિશે વાત કરીશ. આમસે દાદા મહારાષ્ટ્રના પોલીસ અધિકારીઓને આ મેળા વિશે જાણકારી આપે એવી વિનંતી છે અને અમે પણ સ્થાનિક એસપી અને આઈજીને આ મુદ્દે વિશે જાણ કરીશું. આ જાત્રા દરમિયાન કોઈ પણ શ્રદ્ધાળુને સ્થળે પહોંચવામાં કોઈ પણ સમસ્યાનો અનુભવ ન થાય તે વાતે કાળજી લેવાશે. સાથે સાથે મધ્યપ્રદેશથી આવેલ આગેવાનોને પણ વિનંતી છે કે તેઓ પણ મધ્યપ્રદેશના પ્રશાસનને આ મુદ્દા વિશે જાણ કરે. અનેક રાજ્યોમાંથી લોકો આ જાત્રામાં ભાગ લેવાના છે, તો સરકાર અને પ્રશાસનને આ મુદ્દે ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન દોરવું પડશે. ખાસ કરીને રોડ રસ્તા, પાર્કિંગ, પીવાના પાણીની વ્યવસ્થા, શૌચાલયની વ્યવસ્થા, રાત્રિ રોકાણની વ્યવસ્થા, સુરક્ષા અને સલામતીની વ્યવસ્થા પણ કરવી પડશે. પાર્કિંગથી લઈને તમામ વિસ્તારોમાં સીસીટીવી કેમેરાની વ્યવસ્થા પોલીસે અને આયોજકોએ કરવી પડશે. સાથે સાથે ફાયર બ્રિગેડ અને આરોગ્ય વિભાગના લોકોને પણ ખડે પગે ઊભું રહેવું જરૂરી બન્યું છે. આ રીતે સુચારુ આયોજન થાય અને લાખોની સંખ્યામાં આપણા સમાજના લોકો શ્રદ્ધા સાથે આવે અને માતાજીના દર્શન કરે એવી વ્યવસ્થા ઊભી થાય એવી આપણે કોશિશ કરીશું. લાખોની સંખ્યામાં લોકો અહીં આવશે અને ઘણા લોકો પાસે પોતાની ગાડીઓની વ્યવસ્થા નહીં હોય, એ માટે એસટી નિગમે પણ મુદ્દે વિશે વાત કરવી પડશે. ગુજરાતમાં અંબાજીથી લઈને દાહોદ સુધી તમામ બેલ્ટમાં બસના રૂટ બનાવી અને એ વિસ્તારથી લઈને દેવમોગરા સુધી આવવાના અને દેવમોગરાથી લઈને પાછા તેમના વિસ્તાર સુધી રૂટ બને એ મુદ્દે રજૂઆત જરૂર કરવી પડશે. આ રીતે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના એસટી નિગમને પણ રજૂઆત કરવાની રહેશે. સાથે સાથે અનેક અખાડાવાળા લોકો આવીને દુકાનદારો પાસે પૈસા માંગે છે અને જેના કારણે ગઈ વખતે થોડી માથાકૂટ પણ થઈ હતી, તો આપણે ધ્યાન રાખવું પડશે કે કયા અખાડાવાળા ક્યાંથી આવે છે અને પોલીસ વિભાગે પણ ધ્યાન રાખવું પડશે તથા એ અખાડાના લોકોને કેટલું દાન આપવું એ પણ જોવું પડશે, જેથી કોઈને પણ કોઈ પ્રકારની સમસ્યા ન થાય. રિપોર્ટર રવિ સૈયદ, દેવમોગરા, ડેડિયાપાડા.